સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા સિદ્ધાર્થનગરમાં એક બાળકી પર રખડતા શ્વાનોએ હુમલો કરતા બાળકીનું મોત થયું છે. અંદાજિત 8થી 10 જેટલા શ્વાનોએ બાળકીને ખેંચીને બાજુના કચરાના ઢગલામાં લઈ ગયા હતા અને તેને ફાડી ખાધી હતી. પરિવારજનોને જાણ થતાં બાળકીને તાત્કાલિક હોસ્પિટલ લાવ્યા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરોએ તેને મૃત જાહેર કરી હતી. સમગ્ર મામલે મેયરનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમને દોષનો ટોપલો નોનવેજ ખાતા લોકો અને વેચતા લોકો પર ઢોળી દીધો હોવાની ચર્ચા શહેરભરમાં ચાલી રહી છે. સુરતમાં રખડતા શ્વાનનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. રખડતા શ્વાનોના કારણે હવે બાળકો પણ સુરક્ષિત નથી, જેથી માતા બાળકોને એકલા ન મૂકી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરતમાં રખડતા શ્વાનના બાળકો પર થતા હુમલામાં આજે વધુ એક કિસ્સો સામે આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં આવેલ સિદ્ધાર્થનગરમાં પોતાના ઘર નજીક 4 વર્ષની બાળકી રમી રહી હતી. તે દરમિયાન તેની આસપાસ રખડતા શ્વાનો પણ હતા. 4 વર્ષની બાળકી એકલી રમતી હતી અને તેના માતા પિતા મજૂરી કામ અર્થે નીકળી ગયા હતા. જેવા માતા પિતા બાળકીથી દૂર ગયા કે તે દરમિયાન 10 જેટલા રખડતા શ્વાનો ત્યાં એકઠા થયા હતા અને જોત જોતામાં બાળકીને ખેંચી અને લઈ ગયા હતા. બાળકીના માતા પિતાએ ઘરે આવીને જોતા પોતાની 4 વર્ષની બાળકી ન મળી આવતા આસપાસમાં શોધખોળ શરૂ કરી હતી. તે દરમિયાન તેમના ઘરથી થોડે જ દૂર કચરાના ઢગલામાં શ્વાનોથી ઘેરાયેલી બાળકી મળી આવી હતી, જેથી પરિવારે શ્વાનોને દૂર કરી બાળકીને જોતા બાળકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી. શ્વાનોએ બાળકીના શરીરમાં અનેક જગ્યાએ બચકા ભર્યા હતા, જેથી બાળકી બેભાન થઈ ગઈ હતી. તાત્કાલિક જ પરિવાર તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયો હતો. જોકે ત્યાં ફરજ પરના તબીબે બાળકીને તપાસી મૃત જાહેર કરી હતી. બાળકીના મોતને પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકા અત્યાર સુધી શ્વાનોને નિયંત્રણમાં લાવવા માટે કરોડો રૂપિયા ખર્ચી ચૂકી છે. તેમ છતાં આ પ્રકારના કિસ્સાઓ પાલિકાના અધિકારીઓની કામગીરી પર અનેક સવાલો ઊભા કરે છે.
कालू सिद्धार्थनगर नहर पे।
आपका नाम? क्या घटना बनी, किस तरह बनी?
मैं और मेरी बीबी काम पे चले गए थे। मेरी लड़की रोज़ रूम पे खेलती रहती थी। कल पता नहीं क्या हुआ, वो उधर गई थी तो कुत्ते ने काट लिया। मेरा लड़का आया था मेरे को बुलाने के लिए कंपनी में कि दीदी नहीं मिल रही है। फिर हम सब लोग ढूंढने लगे उसको, ढूंढते ढूंढते 6:30 7 बज गया था, तब जाके मिली और सिविल में लाया 8 बजे तक में, तो यहाँ पे ख़त्म हो चुके थे।
कितने कुत्ते काटने में जैसा कुछ मालूम?
तीन चार पांच कुत्ते थे, कुत्ते वहीं पे बैठे रहते हैं।
आपके रहते हो वहाँ पर ये कुत्ते घूमते रहते हैं?
हाँ, वहीं पे घूमते रहते हैं।
आगे वहाँ पर किसी को कुत्तों ने काटा है पहले?
नहीं, वो मालूम नहीं है।
कितने साल के बच्चे थी आपकी?
हाँ, फिर सिविल में 4 साल के।
શ્વાન આતંકના કિસ્સા મામલે સુરતના મેયર દક્ષેશ માવાણીએ નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે અમે આ મામલે નક્કર કાર્યવાહી કરીશું, પરંતુ નોનવેજ ખાનારા લોકોને તેમને સૂચન કર્યું છે. તેમણે જણાવ્યું હતું કે નોનવેજ વેચતા લોકો અને ખાનારા લોકો કચરો ગમે ત્યાં ફેંકે છે અને તે ખાવા માટે શ્વાનો પ્રેરાય છે અને તે સમયે નજીકમાં નીકળતા લોકો પર શ્વાનો હિંસક બની જતા હોય છે, જેથી કરી આ લોકોએ સાવચેતી રાખવી જોઈએ. મેયરે પોતાના નિવેદનમાં દોષનો ટોપલો નોનવેજ ખાતા લોકો અને વેચતા લોકો પર ઢોળી દીધો હોવાની ચર્ચા હાલ શહેરભરમાં ચાલી રહી છે.
ગઈકાલે પાંડેસરામાં જે ઘટના બની તે ખૂબ જ દુઃખદ છે. પરિવારને હું સંવેદના વ્યક્ત કરું છું. લગભગ હમણાં જ અમે નવો કોન્ટ્રાક્ટ રિન્યૂ કર્યો 21/9/2024થી લગભગ 7,000 કૂતરાને રસીકરણ અને ખસીકરણ અમે કર્યા છે. પણ પાંડેસરા એરિયામાં ઘણા ડોગ બાઇટના કિસ્સા આવ્યા છે. એ એરિયાને આઈડેન્ટિફિકેશન કરી અને એ એરિયામાં જેટલા ડોગ છે એને કેપ્ચ કરી અને રસીકરણ અને ખસીકરણ કરશું. પણ હવે નક્કર પગલાંને આધારે અમે એનું મોનિટરિંગ કરી અને વિડીયોગ્રાફી કરી અને અમે રસીકરણ અને ખસીકરણ કરશું. બીજું, પ્રજાને પણ એક નમ્ર અપીલ કરું છું કે ઘણીવાર નોનવેજ ખાઈને કચરો રસ્તા પર નાખતા હોય છે. એ કચરો અયોગ્ય જગ્યાએ નહીં નાખો, યોગ્ય જગ્યાએ નાખો. ઘણીવાર અયોગ્ય જગ્યાએ રસ્તા પર કચરો નાખીને રાહદારી ઘણીવાર ચાલ્યા જાય છે ને એ કચરાને કૂતરાઓ ખાવા માટે કંઈ ને કંઈ ફંફોડતા હોય છે અને ત્યાંથી જે કોઈ રાહદારી નીકળે છે ત્યારે એ કૂતરું હિંસક બને છે અને આવી ઘટના થાય છે એવું અમારે ધ્યાન પર આવ્યું છે. ઘણી જગ્યાએ કેનાલ ઉપર ઘણા લોકો નોનવેજ વેચે છે અને નોનવેજ વેચીને એ લોકો થોડું ઘણું કચરો નાખીને એ લોકો ચાલ્યા જાય છે. એ કચરામાંથી ઘણીવાર ડોગ આવું નોનવેજ ખાઈને હિંસક બનતા હોય છે. તે બાબતે પણ અમે ચોક્કસ પગલાં આજે સવારે પણ ભર્યા છે. આવી ઘટના બીજી વાર ન થાય એ માટે સુરત મહાનગરપાલિકા આવનારા સમયમાં અલગ બજેટ ફાળવી અને યોગ્ય પગલાં ભરવા જઈ રહ્યા છે. બીજું કે સુપ્રીમની ગાઈડલાઈન છે કે અમે જ્યાંથી ડોગને કેપ્ચ કરીએ છીએ ત્યાં અમારે 7થી 8 દિવસમાં ડોગને છોડી દેવામાં આવે છે. ઘણીવાર અમે ડોગ નથી છોડતા તેવા કિસ્સામાં અમારા ધારાસભ્ય અને એક કોર્પોરેટર પણ એક નાગરિકે કેસ કર્યો હતો કે તમે ડોગ અમારો છોડવા કેમ નથી આવતા. એટલે આવા કિસ્સામાં અમે પણ અમારા હાથ બંધાઈ જાય છે. પણ હવે જેટલી સંખ્યા છે આવનારા સમયમાં કે સુરતમાં ડોગ હાલમાં કેટલા છે એનું અમે ગણતરી પણ કરશું અને કેટલા ડોઝ આપીએ છીએ રસીકરણ અને ખસીકરણના તેની માટે અમે મોનિટરિંગ કરી અને આવા પગલાં ભરી અને વધારે આવા બનાવ નહીં બને એની માટે તકેદારી પણ રાખીશું.
Bureau report, S24 news, Surat.